બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં આજરોજ કલેક્ટર કચેરી મીટિંગ હોલ પાલનપુર ખાતે જિલ્લાની સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ધારાસભ્યોએ વિવિધ વિભાગોને પૂછેલા પ્રશ્નો સંદર્ભે અધિકારીઓ દ્વારા આપેલ જવાબો પર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર દ્વારા મળેલ વિવિધ રજૂઆત બાબતે સંબંધિત અધિકારીઓ પાસેથી રિવ્યૂ લઈ કામની પ્રગતિનો અહેવાલ ચકાસ્યો હતો, તેમજ જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. બેઠકમાં વિવિધ પ્રશ્નો બાબતે આવેલ રજૂઆતો સંદર્ભે તમામ પ્રશ્નોના ઝડપી નિરાકરણ માટે જિલ્લા, તાલુકા અને ગ્રામ કક્ષાએ સંબંધિત વિભાગ અને અધિકારીઓ સાથે સંકલન કરી ઝડપી કામ પૂર્ણ કરવા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું. આ બેઠકમાં આરોગ્ય, શિક્ષણ, રોડ રસ્તા, નેશનલ હાઈવે, ખાણ ખનીજ વિભાગને લગતા અગત્યના પ્રશ્નોના નિરાકરણ સંદર્ભે ચર્ચા કરાઈ હતી. બેઠકમાં પાલનપુર ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, ધાનેરા ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, દાંતા ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી, કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોર, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, પોલીસ વડા પ્રશાંત સુંબે, અધિક જિલ્લા કલેક્ટર સીપી પટેલ સહિત જિલ્લાના અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.